હલો ભાઈ.
હલો, હા નમસ્કાર સર.
હા નમસ્કાર.
હવે સાહેબ મારી જો કાગળ નથી, કેમ કે એ તો આપણે મેં મામલતદારમાં જમા કરેલા છે, બરાબર? તો એ મારે મંગાવવો પડશે. હવે વાત એમ હતી જાણે છે.
ના ના, હવે તમે હાથે અરજી કરી હોય તો ઓનલાઈન નીકળે ને, તમારી અપડેટ કર્યા હોય ને એમાં પડ્યું હોય તમારી પાસે.
હા, એટલે એટલે હાથે સાહેબ નહીં કરી, આપણે જે મારો એક મિત્ર છે ને, હું તો પાટણ છું ને એ સમી અમારે કરાવ્યું છે.
હમ હમ
અને
હા, પણ એની પાસે ભેલા જુઓ કરી તો જાતે જ ને, એડવોકેટ તો નથી રાખ્યા ને તમે?
ના, એડવોકેટ નહીં, જાતે.
તો એના ઈમેલમાં પડી હોય એમ કહું છું, એ તો એને અપલોડ કરી હોય ને એની પાસે પડી જ હોય 100%. હા,
એટલે ઓફલાઈન કરી હોય તો ના હોય ને એમ સાહેબ?
ઓફલાઈન થતી જ નથી. ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ માટેની અરજી હતી ને
આપણે આ છેડખાડ નહીં, એ નહીં સાહેબ.
તો?
એટલે આમાં એવું છે કે અમારી એક જમીન હતી વડીલોપાર્જિત.
હમ હમ
એ જમીન અમના પપ્પાએ 1975માં, મારા પપ્પાએ કંઈક નાના હશે મારા ફાધર, એમના ફાધરે કંઈક એમના ભાઈએ ભાગની જમીન હશે અને એ કંઈક દાનમાં ખાલી મોટાના કરાર આધારે
હમ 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 દાનમાં આપી દીધી હતી.
દાન. હા, હવે આપ સાહેબને વાત કરી હતી ને, આપી નહીં દીધી, પણ એવું ખાલી ઉલ્લેખ કરે આટલી જ આ વસ્તુ આલું ના ના કરું ને એ બધું.
હમ હમ હમ
હવે આપણે તો ખાલી
જો એકવાર કદાચ દાનમાં આપી દીધી હોય ને તો પાછી ન મળે, છતાંય મને નોંધ મોકલાવો એટલે વાંચીને કહું.
એટલે ખાલી વાત એવી છે કે દાનમાં નહીં આપી સાહેબ, પણ વાત એવી છે કે લોકો કબજો કરીને બેઠા છે, બરાબર?
હમ હમ અચ્છા, હા હા.
એટલે વાત અમે આપણે પેઢીનામું દાખલ કરવું પડે વારસદારો આપણા, તો પ્રાંતે ખાલી ના મંજૂર કર્યું છે એમ કે મને સત્તા નહીં.
હમ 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 કાંઈક રીઝન તો હોય ને, એમને ના એવું ન હોય. પ્રાંત છે એ ના ન પાડે.
હમ
આમ તો મામલતદારમાં જ અરજી કરવાની હોય, પ્રાંતમાં તો તમે અપીલમાં ગયા હો, સીધા પ્રાંતમાં કોઈ દી ગયા જ ન હોય પેલા.
હા હા. ના ના, એટલે મામલતદારમાં કરી, મામલતદારમાંથી તકરારી થઈ, એટલે પ્રાંત જોડાઈ ગયો એમ.
હા, એટલે પ્રાંતમાં ગયો એટલે કાંઈક કારણ તો હોય તકરારી થવાનું. મોકલો, ચેપ્ટર વાંચી દઉં.
હમ જી સર, જી.
હા હાજી.